નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન જેવી એક્ઝામોની અંદર ઘણીવાર ફેમિલી લોની અંદરથી હિન્દુ લોનું જે પોર્શન હોય છે એ પૂછાય છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એના જે MOST IMP પ્રશ્નો છે એવા MCQની સિરીઝ આપણે લઈને આવ્યા છીએ. તો પ્રશ્ન જોઈશું કે હિન્દુ લોનો જે કાયદો છે એ કેવો કાયદો છે? તો એ એક પ્રકારનો અંગત એટલે પર્સનલ લો છે. અંગત એટલે કે દેશના તમામ નાગરિકવાસીઓ જે છે એમને લાગુ પડતો નથી, સ્પેસિફિક હિન્દુ માટે લાગુ પડતો એક કાયદો ગણાય છે, પર્સનલ લો છે, અંગત લો. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે પ્રવર્તમાન હિન્દુ કાયદો કયા વિભાગોની અંદર વહેંચવામાં આવેલો છે? તો એ સંહિતાબદ્ધ હિન્દુ કાયદો અને અસંહિતાબદ્ધ હિન્દુ કાયદો એમ બે રીતે ડિફાઇન કરવામાં આવેલો છે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ કાયદો અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી, એટલે કે જે વ્યક્તિ ધર્મથી મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી કે યહૂદી નથી તેમને હિન્દુ કાયદો લાગુ પડતો નથી. આ જે વિધાન છે એ ખોટું છે. એટલે આની અંદર ખોટું વિધાન છે, કારણ કે જે વ્યક્તિ મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી કે યહૂદી નથી તેવા જૈન, બુદ્ધ અને શીખને પણ હિન્દુ કાયદો એ લાગુ પડતો હોય છે. એટલે આ જે વિધાન છે ઓપ્શન નંબર સી એ ખોટું છે. બાકીના ત્રણ વિધાન છે એ જોઈ લઈએ. એટલે કે હિન્દુઓની કેટલીક અંગત બાબતોને જ લાગુ પડે છે, દરજ્જાનો આ એક પ્રકારનો કાયદો ગણાય છે. આ બંને વિધાન એની અંદર સાચા છે. આગળનો પ્રશ્ન જોઈશું કે નીચેનામાંથી હિન્દુ કોણ ન ગણાય? તો બાળકના જન્મ બાદ હિન્દુ મા બાપે ખ્રિસ્તી ધર્મ સ્વીકાર્યો હોય તો તેવું બાળક જે છે એ હિન્દુ ગણાતું નથી. હિન્દુ કાયદો કોને લાગુ પડતો હોય છે? તો ઉપરના ત્રણેયને, એટલે કે ફક્ત જન્મથી જ હિન્દુઓ અને ધર્મથી હિન્દુ હોય તેમને પણ, અને ધર્માંતર કરીને હિન્દુ ધર્મની અંદર આવેલ કોઈ પણ વ્યક્તિઓ હોય એને હિન્દુ કાયદો લાગુ પડતો હોય છે. હિન્દુ કાયદો નીચેનામાંથી કોને લાગુ પડતો નથી? તો હિન્દુ પિતાના મુસલમાન માતાથી થયેલ અનરોસ બાળકોને જે હિન્દુ કાયદો છે એ લાગુ પડતો નથી, એમને મુસ્લિમ કાયદો લાગુ પડે છે. આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોણ હિન્દુ ગણાય છે? તો ઉપરના બધા, એટલે કે શીખ ધર્મ પાળતી વ્યક્તિના જે બાળકો હોય છે પોતે હિન્દુ ગણાય છે. જન્મે હિન્દુ ન હોય પણ ધર્મથી હિન્દુ બનેલ હોય એ વ્યક્તિ પણ હિન્દુ ગણાય છે. અને મુસ્લિમ પિતાથી હિન્દુ માતાની કુખે જન્મેલ બાળક કે જેનો ઉછેર હિન્દુ તરીકે કરાયો હોય તેવા વ્યક્તિ પણ હિન્દુ ગણાશે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ કાયદાના ઉદ્ભવ સ્થાનોની અંદર કોનો સમાવેશ થતો નથી? તો પ્રાચીન રાજાઓનો, જે પ્રાચીન રાજાઓના આદેશો હોય છે એનો સમાવેશ તેની અંદર કરવામાં આવતો નથી હિન્દુ કાયદાના ઉદ્ભવ સ્થાનોમાં. જ્યારે સ્મૃતિઓ, રૂઢિઓ અને સ્મૃતિ પર કરાયેલ નિબંધો કે વિવેચનો, આ ત્રણે ત્રણનો સમાવેશ તેની અંદર થતો હોય છે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ કાયદાની અંદર જે બે મુખ્ય શાખાઓ છે એ કઈ? MOST IMP પ્રશ્ન છે મિત્રો, ઘણી વાર પૂછાયેલો છે, પ્રીવિયસના પેપરની અંદર તમે એકવાર ચેક કરો તો જાણવા મળશે. તો મિતાક્ષર અને દયાભાગ જે છે એ બે મુખ્ય શાખાઓ છે. અહીં દયાભાગ લખેલું છે, ભૂલથી ટાઈપિંગ મિસ્ટેક છે, હકીકતમાં દયાભાગ છે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ કાયદાઓના ઉદ્ભવ સ્થાન અંગે કૃતિઓ રચયિતા અંગે કયું જોડકું ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર ડીનું જે જોડકું છે એ ખોટું છે. બાકી ત્રણ એટલે કે દયાભાગ એ જીમૂત વાહન, પછી મિતાક્ષરની અંદર વિજ્ઞાનેશ્વર અને વ્યવહાર મયુખની અંદર નીલકંઠ ભટ્ટનો એને લખેલ છે. બાકી જે વિવાદ ચિંતામણી રઘુનંદન દ્વારા એ ખોટું છે. એના જે રચયિતા જે છે એ વાચસ્પતિ મિશ્રા પોતે છે. અહીંયા રચયિતા માટે લખેલ છે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ કાયદાઓની દયા ભાગ શાખાની અંદર કયા વિસ્તારની અંદર અમલમાં છે? તો અત્યારે બંગાળ અને આસામની બંગાળ અને આસામની અંદર સમાવેશ થાય છે. હિન્દુ કાયદાની મિતાક્ષર શાખા અંગે કયું વિધાન ખોટું છે? તો અહીંયા ઓપ્શન નંબર બી ખોટું બનશે, એટલે કે મિલકતનો માલિક એ પિતા ગણાય છે. આ વિધાન જે છે ખોટું છે. મિતાક્ષર મુજબ જન્મથી જ પુત્રને મિલકતની અંદર હિસ્સો મળતો હોય છે. અહીંયા ત્રણ સાચા વિધાન છે એ પણ જોઈ લઈએ. એટલે કે વારસો નક્કી કરવા લોહીનો સંબંધ ધ્યાનમાં લેવામાં આવતો હોય છે. મિલકત કાં તો વારસાથી અથવા તો ઉત્તરદાયિત્વના સિદ્ધાંતથી પ્રાપ્ત થતી હોય છે. અને મિતાક્ષર શાખા આસામ અને બંગાળ સિવાયના વિસ્તારોની અંદર આધારભૂત ગ્રંથ ગણાતો હોય છે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ કાયદાની દયાભાગ શાખા અંગે કયું વિધાન ખોટું છે? તો ઉપરના બધા જે છે એ ખોટા છે. અહીંયા વિધાન જોઈ લઈએ, એટલે કે પિતાની હયાતી દરમિયાન પુત્રોને મિલકતમાં હિત હોય છે, આ વિધાન ખોટું. પુત્રો પિતાની સામે મિલકત વિભાજનની માંગણી કરે છે, આ વિધાન પણ ખોટું. આ શાખાની અંદર દરેક સભ્યનો મિલકતમાં હિસ્સો નિશ્ચિત હોતો નથી, આ પણ વિધાન ખોટું છે. આનું કારણ એ છે કે દયાભાગ શાખાની અંદર જે પોતે પિતા હોય છે એમની હયાતીમાં પુત્રનો કોઈ હક નથી. પુત્રો પિતાની સામે વિભાજનની અંદર માંગણી કરી શકતા નથી અને દરેક મિલકતની અંદર દરેક સભ્યનો જે વણ વહેંચાયેલો પણ હિસ્સો હોય છે એ હિસ્સો પણ એક સુનિશ્ચિત હોય છે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ લગ્ન ધારો ક્યારથી અમલમાં આવ્યો છે? તો 18 મે 1955થી અમલમાં આવ્યો છે. હિન્દુ લગ્ન ધારો કોને લાગુ પડતો નથી? એટલે કે આની અંદર પારસી કે યહૂદી જે ઓપ્શન આપ્યા છે એ પ્રમાણે જોવા જઈએ તો પારસી કે યહૂદી જે છે એમને લાગુ પડતો નથી, એમના અંગત કાયદાઓ એમને લાગુ પડતા છે. જ્યારે લિંગાયતો અને આર્ય સમાજીઓ હોય છે એમને લાગુ પડે છે. જૈન, શીખ અને બૌદ્ધ ધર્મીઓને પણ હિન્દુ લગ્ન ધારો લાગુ પડતો હોય છે. આગળનો પ્રશ્ન છે કે વિવાહ માટે કઈ આવશ્યક શરત નથી? તો બંને પક્ષકારો આર્થિક રીતે પગભર હોય, આવી કોઈ આવશ્યક શરત હિન્દુ ધર્મની અંદર કે કોઈ પણ ધર્મના કાયદામાં આપવામાં આવેલી નથી. લગ્ન માટે આર્થિક પગભરતા કાયદાકીય આવશ્યક શરત નથી. બાકી આવશ્યક શરત એ છે કે કન્યાની ઉંમર 18 વર્ષ હોવી જોઈએ, વરની ઉંમર 21 વર્ષની હોવી જોઈએ, બંને પક્ષકારો એક જ ગોત્ર કે સંપીડના ન હોવા જોઈએ, લગ્ન સમયે કોઈ પક્ષકાર વારંવાર ગાંડપણ કે ફેકરુના રોગથી ભોગ બનેલ ન હોવો જોઈએ. આવી શરત અમુક અમુક કાયદાની અંદર આપવામાં આવેલી હોય છે. બાકી આર્થિક રીતે પગભર હોય એવી કોઈ પણ પ્રકારની શરત એમાં મૂકેલી હોતી નથી. આગળનો પ્રશ્ન છે કે લગ્ન ક્યારે પૂર્ણ થયેલ ગણાય? તો ઓપ્શન નંબર સી આની અંદર સાચો ઉત્તર બનશે, એટલે કે સપ્તપદીની વિધિની અંદર સાતમું પગલું ભર્યા પછી જ તે લગ્ન પૂર્ણ થયેલ ગણા હોય છે. જો રૂઢિ મુજબ સપ્તપદી આવશ્યક હોય તો જ, અન્યથા રૂઢિ મુજબની વિધિ પૂરી થાય ત્યારે તે લગ્ન પૂરા થયેલા ગણાતા હોય છે. હિન્દુ લગ્ન ધારા 1955ની અંદર કુલ કેટલી કલમો હોય છે? તો કુલ 30 જેટલી કલમ છે, પણ 30 જે કલમ 30 છે એ અત્યારે હાલ રદ કરવામાં આવેલી છે. લગ્ન વિષયક અધિકાર, મતલબ કે અત્યારે હાલ જે કલમ 29 સુધી એન્ફોર્સેબલ છે, 30મા નંબરની કલમ જે છે એ રદ કરેલી છે, રિપીલ કે છે. આગળનો પ્રશ્ન છે કે લગ્ન વિષયક અધિકારોના પુનઃસ્થાપન માટે કઈ અદાલતની અંદર અરજી કરવી પડે છે? તો જિલ્લા અદાલતની અંદર અરજી કરવી પડતી હોય છે. લગ્ન વિષયક અધિકારોના પુનઃસ્થાપનના હુકમનામાની તારીખથી કેટલા સમયની અંદર લગ્નના અધિકારે પુનઃસ્થાપન ન થાય તો છૂટાછેડાનું કારણ બનતું હોય છે? તો એક વર્ષની અંદર લગ્ન વિષયક અધિકારોના પુનઃસ્થાપનના હુકમનામાથી જ્યારે એક વર્ષની અંદર લગ્નના અધિકારે પુનઃસ્થાપન ન થાય તો એ ડિવોર્સનું કારણ બને છે. ન્યાયિક અલગતાથી એટલે કે જ્યુડિશિયલ સેપરેશનની જોગવાઈ હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ 10ની અંદર. લગ્ન વિષયક અધિકારોના પુનઃસ્થાપનની જોગવાઈ હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ 9ની અંદર. હિન્દુ લગ્ન ધારા 1955ની કઈ કલમ રદ કરવામાં આવેલી છે? તો 6 નંબરની જે કલમ છે રદ થયેલ છે. હિન્દુ લગ્ન ધારા અંગે કયું જોડકું ખોટું છે? તો હિન્દુ લગ્નની નોંધણી કલમ 10ની અંદર કરવામાં આવેલી છે. આ વિધાન ખોટું છે, જ્યારે નોંધણી કલમ 8ની અંદર છે અને કલમ 10 છે એ ન્યાયિક અલગતાવાદ માટે છે. ઓપ્શન નંબર સીનું જે છે એ જોડકું ખોટું છે. બાકીનું હિન્દુ લગ્ન વિધિ કલમ 7ની અંદર કરવામાં આવેલી છે. લગ્નની આવશ્યક શરતો કલમ 5ની અંદર આપવામાં આવેલી છે અને વ્યર્થ લગ્ન કલમ 11ની અંદર આપવામાં આવેલ છે. ન્યાયિક અલગતા માટેના કારણોની અંદર કોનો સમાવેશ થતો નથી? તો ન્યાયિક અલગતા માટેના કારણોની અંદર કોનો સમાવેશ થતો નથી? તો પક્ષકાર બૌદ્ધ ધર્મ અપનાવે એનો સમાવેશ કરવામાં આવતો નથી. ન્યાયિક અલગતા માટે આ કારણ લાગુ પડતું આપણને નથી હોતું, પરંતુ લગ્નના વિસર્જન માટે ધર્માંતરણ એક મુખ્ય કારણ બની શકે છે.
બાકીનો સમાવેશ જે થતો હોય બાબત આપણે જોઈ લઈએ તો લગ્ન સાથે સિવાયની કોઈ વ્યક્તિ સાથે સ્વૈચ્છિક જાતીય સંભોગ, ક્રૂરતા અને ઉગ્ર અને અસાધ્ય પ્રકારનો રક્તપિત્ત રોગ જે છે એ ન્યાયિક અલગતા એટલે કે સેપરેશન માટે અથવા તો ડિવોર્સ માટેના કારણોની અંદર તેનો સમાવેશ થાય છે. તો કઈ કઈ બાબતનો? તો લગ્ન સાથે સિવાયની કોઈ સ્વૈચ્છિક જાતીય ઇન્ટરકોર્સ હોય અથવા ક્રૂરતા, ક્રુઅલ્ટી અને ઉગ્ર અને અસાધ્ય પ્રકારનો રક્તપિત્ત રોગ, જે આ ત્રણે ત્રણ બાબતનો એમાં સમાવેશ થતો હોય છે. આગળનો પ્રશ્ન છે કે અરજી કર્યા અગાઉ સતત કેટલા સમયનો ત્યાગ પક્ષકાર માટે ન્યાયિક અલગતા કે છૂટાછેડાનું કારણ બનતું હોય છે? તો 2 વર્ષની અંદર સમયનો ત્યાગ પક્ષકાર માટે ન્યાયિક અલગતા કે છૂટાછેડાનું કારણ બને છે. નીચેનામાંથી કયું કારણ માત્ર સ્ત્રીઓ માટે જ ન્યાયિક અલગતા કે છૂટાછેડા માટે માન્ય ગણાય છે? તો 15 વર્ષ પહેલાં લગ્ન કરેલ હોય અને 18 વર્ષ પહેલાં લગ્નનો અસ્વીકાર કરેલો હોય તો આ જે કારણ છે એ માત્ર પત્ની માટે ઉપલબ્ધ છે, જે છૂટાછેડા માટે માન્ય ગણાય છે. ન્યાયિક અલગતાનું હુકમનામું મળ્યા તારીખ પછી કેટલા સમય બાદ પક્ષકાર છૂટાછેડાની અરજી કરી શકે છે? તો 1 વર્ષની અંદર છૂટાછેડાની અલગ અરજી કરી શકે છે. વ્યર્થ લગ્ન એટલે કે વોઇડ મેરેજ અંગે કયું વિધાન ખોટું છે? તો અહીંયા ઓપ્શન નંબર સીનું ખોટું વિધાન આપવામાં આવેલું છે, એટલે કે વ્યર્થ લગ્નથી થયેલ બાળકો અનૌરસ ગણાય છે. આ વિધાન છે એ ખોટું છે. કલમ 16 પ્રમાણે વ્યર્થ અથવા તો વ્યર્થનીય લગ્ન થયેલા બાળકો પોતે ઔરસ ગણાય છે. ચલો, વ્યર્થ લગ્ન શરૂઆતથી જ રદબાતલ ગણાય છે. વ્યર્થ લગ્નનો કોઈ પણ પક્ષકાર ફરીથી લગ્ન કરી શકે છે અને વ્યર્થ લગ્ન પક્ષકારો વચ્ચે પતિ પત્નીના સંબંધો હોતા નથી. આ ત્રણે ત્રણ વિધાન જે છે એ સાચા છે. જ્યારે વ્યર્થ લગ્નથી થયેલ બાળકો ઔરસ ગણાય છે, આ વિધાન જે છે એ ખોટું છે, કારણ કે વ્યર્થ અને વ્યર્થીય લગ્ન કલમ 16 પ્રમાણે એની અંદર જે બાળકો હોય છે એ પોતે ઔરસ ગણાતા હોય છે. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું કે વ્યર્થનીય લગ્નો એટલે કે વોઇડેબલ મેરેજીસની જોગવાઈ પ્રમાણે હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલ છે? વ્યર્થનીય લગ્નોની જોગવાઈ હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર? તો કલમ 12ની અંદર તેની જોગવાઈ કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે છૂટાછેડાની જોગવાઈ હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો 13ની અંદર. વ્યર્થ અને વ્યર્થનીય લગ્નોના બાળકોની ઔરસતાની જોગવાઈ હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ 16ની અંદર. છૂટાછેડા લીધેલ વ્યક્તિના પુનર્લગ્ન અંગેની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? કલમ 15ની અંદર. લગ્ન બાદ સામાન્ય રીતે કેટલા સમય સુધી છૂટાછેડાની અરજી કરી શકાતી નથી? તો ઓપ્શન નંબર એ અને બી, એટલે કે લગ્નની તારીખથી 1 વર્ષના ગાળા પહેલા અને અદાલતની પૂર્વ મંજૂરીથી 1 વર્ષ પહેલા અરજી કરી શકાય છે. આ જે કારણો છે એ લગ્ન બાદ સામાન્ય રીતે છૂટાછેડાની અરજી કરી શકાતી નથી.
આગળનો પ્રશ્ન છે કે પરસ્પરની સંમતિથી છૂટાછેડાની જોગવાઈ હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? ડિવોર્સ બાય મ્યુચ્યુઅલ કોન્સેન્ટની જે જોગવાઈ છે એ કલમ 13Bની અંદર કરવામાં આવેલી છે. પરસ્પર સંમતિથી છૂટાછેડાની જોગવાઈ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી જે છે, સોરી, એ જે છે એ ખોટું છે, એટલે કે પક્ષકારો 6 મહિના પહેલા અરજી પાછી ખેંચી શકે છે. આ વિધાન જે છે ખોટું છે. આગળનો પ્રશ્ન છે કે હિન્દુ લગ્ન ધારાની અંદર છૂટાછેડા માટે કેટલા કારણો માન્ય ગણવામાં આવે છે? તો આની અંદર ઓપ્શન નંબર બી સાચો જવાબ બનશે કે એની અંદર પુરુષો માટેના 11 અને પત્ની એટલે કે સ્ત્રીઓ માટેના 15 જે કારણો છે એ માન્ય ગણવામાં આવતા હોય છે. આગળનો પ્રશ્ન છે કે વ્યર્થ અને વ્યર્થનીય એટલે કે વોઇડ અને વોઇડેબલ લગ્ન અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી એટલે કે વ્યર્થ લગ્નથી થયેલા બાળકો ઔરસ અનૌરસ ગણાય છે. આ વિધાન જે ખોટું છે. આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે કલમ 16 પ્રમાણે વ્યર્થ લગ્નથી થયેલા બાળકો પણ ઔરસ ગણાય છે. જ્યારે વ્યર્થનીય લગ્ન શરૂઆતમાંથી જ પતિ પત્નીના વચ્ચે સંબંધો હોઈ શકે છે. વ્યર્થ લગ્નની પત્ની ફોજદારી કાયદા હેઠળ ભરણ પોષણ મેળવી શકતી નથી અને વ્યર્થનીય લગ્નને અદાલતની સ્વીકૃતિ હોવી જરૂરી છે. આ ત્રણે ત્રણ વિધાન જે છે એ સાચા છે. જ્યારે વ્યર્થ લગ્નથી થયેલ બાળકો અનૌરસ ગણાય છે, આ વિધાન જે છે ખોટું છે. આગળનો પ્રશ્ન છે કે ન્યાયિક અલગતા એટલે કે જ્યુડિશિયલ સેપરેશન અને ડિવોર્સ એટલે કે છૂટાછેડા અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર ડી એ જે છે ખોટું છે, એટલે કે પરસ્પર સંમતિથી ન્યાયિક અલગતા મેળવી શકાય છે. આ વિધાન છે એ ખોટું છે, એટલે કે ન્યાયિક અલગતા માટે કાયદાની અંદર સ્પષ્ટ પરસ્પર સંમતિની જોગવાઈ કરવામાં આવેલી નથી. તે કલમ 10 હેઠળ માન્ય કારણોની આધારે તે મેળવવામાં આવતી હોય છે. જ્યારે સાચા વિધાનો છે એ જોઈ લઈએ, એટલે કે ન્યાયિક અલગતાની અરજી ગમે ત્યારે કરી શકાતી હોય છે. ન્યાયિક અલગતાના હુકમનામા બાદ પક્ષકારો વચ્ચે સહજીવન શરૂ થઈ શકે છે. ન્યાયિક અલગતાનું હુકમનામું છૂટાછેડા માટે કારણ બની શકતું હોય છે. આ ત્રણે ત્રણ સાચા આન્સર છે. આગળનો સાચા વિધાન છે. આગળનો પ્રશ્ન જોઈશું કે હિન્દુ લગ્ન ધારા હેઠળ કોણ ભરણ પોષણ મેળવી શકે છે? એટલે પતિ અને પત્ની બંને વ્યક્તિ જે છે એ મેન્ટેનન્સ એટલે કે ભરણ પોષણ મેળવી શકતા હોય છે. અહીંયા શું કીધેલું છે કે હિન્દુ લગ્ન ધારા હેઠળ, બાકી પક્ષકા ઘણા રીઝન, ઘણા કારણો એવા પણ હોય છે કે માતા પિતા એમના સંતાનો પણ પોતે ભરણ પોષણ મેળવવા માટે હકદાર હોય છે.
અહીંયા આપેલા ઓપ્શનને ધ્યાનમાં લેતા પતિ અને પત્ની બંને ભરણ પોષણ મેળવી શકે છે. હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર રૂઢિ અને પ્રથાની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ 3 એની અંદર રૂઢિ અને પ્રથાની વ્યાખ્યા આપવામાં આવેલી હોય છે. વ્યર્થનીય લગ્નના કારણમાં કોનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા, એટલે કે પતિ પત્ની સિવાયના પુરુષોથી સભરઘા થઈ હોય, સામાવાળાની નપુંસકતા, દબાણ કે કપટ, આ ત્રણે ત્રણનો એની અંદર સમાવેશ થાય છે, જે કલમ 12 હેઠળ વ્યર્થનીય લગ્ન માટે એક આધાર ગણાય છે. હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર સંતાનની અભિરક્ષણની એટલે કે કસ્ટડી ઓફ ચિલ્ડ્રનની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ 26ની અંદર. હિન્દુ લગ્ન ધારાની કલમ 7ની અંદર શેની જોગવાઈ છે? તો હિન્દુ લગ્ન માટે ધાર્મિક વિધિની. હિન્દુ લગ્ન ધારાની કલમ 18 પ્રમાણે બાળ લગ્ન માટે કેટલા દિવસની સજા થઈ શકે છે? તો 15 દિવસની. હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર ઇન કેમેરા કાર્યવાહી એટલે કે પ્રોસિડિંગ ટુ બી ઇન કેમેરાની કોર્સ પ્રોસિડિંગ જે હોય છે એની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ 22ની અંદર. કયા કેસની અંદર સર્વોચ્ચ અદાલતે લગ્નની નોંધણીને ફરજિયાત બનાવવાની વાત કરી છે? તો શ્રીમતી સીમા વર્સિસ અશ્વિની કુમારનો જે કેસ છે એની અંદર લગ્નની જે રજિસ્ટ્રેશન કરવામાં આવે છે ફરજિયાત બનાવવાની વાત કરવામાં આવેલી છે. લગ્ન વિચ્છેદ માટેનું એટલે કે ડિવોર્સનું સ્વીકૃતિ કારણ નીચેની અંદરથી કયું નથી? તો ઓપ્શન નંબર બી, એટલે કે સંતાન પેદા કરવાની સ્ત્રીની અસક્ષમતા જે છે એ છૂટાછેડાનું સીધું કારણ બનતું નથી, પરંતુ જ્યારે ઇમ્પોર્ટન્સી જે હોય છે એ વ્યર્થનીય લગ્નનું કારણ બની શકતું હોય છે. જ્યારે એનું સ્વીકૃત કારણના વિશે પણ ચર્ચા કરીએ તો પક્ષકારોનો ક્રૂરતાપૂર્વક જે વ્યવહાર હોય અથવા તો પક્ષકારોના ઘરમાંથી પણ ક્રૂરતા, ક્રુઅલ્ટીપૂર્વક જે કોઈ એક વ્યવહાર કહેવાય એ પક્ષકાર દ્વારા પારસી ધર્મનો અંગીકાર કરવામાં આવે અથવા તો કોઈ બીજા ધર્મનો અંગીકાર થતો હોય ત્યારે, અથવા તો વ્યભિચારણી જીવન જીવતા હોય બંનેની અંદરથી કોઈ પણ એક પક્ષકાર, તો એ લગ્ન વિચ્છેદ માટેનું કારણ બની શકતું હોય છે. પરસ્પર સંમતિથી છૂટાછેડાનું કારણ બની શકે છે? તો ઓપ્શન નંબર સી, એટલે કે બંને પક્ષકારો એક વર્ષથી વધારે સમયથી અલગ રહેતા હોય તો આ કલમ 13 બી હેઠળ છૂટાછેડા માટે આવશ્યક શરત ગણે છે. હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર ભરણ પોષણની જોગવાઈ છે? તો કલમ 25ની અંદર ભરણ પોષણની જોગવાઈ છે, જ્યારે કલમ 24ની અંદર કામચલાઉ ભરણ પોષણ માટેની જોગવાઈ છે. ફેક્ટમ વેલેટ નો ના જે સિદ્ધાંત છે, પ્રિન્સિપલ છે, એની જોગવાઈ હિન્દુ લગ્ન ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો હિન્દુઓનું સંરક્ષણ, રૂઢિઓનું સંરક્ષણની જે જોગવાઈ છે કલમ 29ની અંદર કરવામાં આવેલી છે. હિન્દુ દત્તક તથા ભરણપોષણ અધિનિયમ 1956ની અંદર કુલ કેટલા પ્રકરણોની કલમો છે? તો 4 પ્રકરણ અને 30 કલમો છે હિન્દુ દત્તક અને ભરણપોષણ અધિનિયમ 1956ની.
જ્યારે કોઈ હિન્દુ જેની પત્ની જીવિત છે અને કોઈ બાળકને દત્તક લે તો તેની પત્ની માટે બાળક કેવો ગણાશે? તો સોરી, તેની પત્ની બાળક માટે કઈ રીતની ગણાશે? તો દત્તક માતા ગણાશે. હિન્દુ સ્ત્રીની કોઈ બાળક દત્તક લેવાની સક્ષમતા હિન્દુ દત્તક અને ભરણપોષણ અધિનિયમની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ 8ની અંદર. દત્તક આપવાની સક્ષમતા કોણ ધરાવતું નથી? તો દત્તક માતા પોતે ઓલરેડી એને દત્તક લીધેલું હોય એ વ્યક્તિ પોતે બીજી જગ્યાએ દત્તક આપી શકે નહીં, એ પોતે સક્ષમતા ધરાવતું નથી. જો કોઈ મહિલા કોઈ પુરુષ બાળકને દત્તક લેવા માંગતું હોય તો તે મહિલાની ઉંમર દત્તક બાળક કરતાં કેટલી વધુ હોવી જોઈએ? તો 21 વર્ષ જેટલી વધુ હોવી જોઈએ. જ્યારે કોઈ મહિલા કોઈ પુરુષ પોતે કોઈ બીજા બાળકને દત્તક લેવા માગે છે, એડોપ્ટ કરવા માગે છે, તો બંનેની એની અંદર મહિલાની ઉંમર જે દત્તક બાળક છે એના કરતાં 21 વર્ષનો ડિફરન્ટ હોવો જોઈએ. લેવાનાર દત્તક બાળકની ઉંમર કેટલા વર્ષથી ઓછી હોવી જોઈએ? તો 15 વર્ષથી ઓછી ઉંમરનું બાળકને જ દત્તક લઈ શકાય છે. હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956ની અંદર કુલ કેટલી કલમો છે? તો 31 જેટલી કલમો છે. હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956ની અંદર કઈ કલમની અંદર વારસદારની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો 3Eની અંદર વારસદારની વ્યાખ્યા આપવામાં આવેલી છે. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપનું ગ્રુપ આપવામાં આવેલું છે, એની અંદર આ તમારે પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપના ગ્રુપની અંદર જોઈન થઈ જજો અથવા તો મને એમાંથી પર્સનલ મેસેજ કરજો તો હું તમને આ પ્રોવાઈડ કરી આપીશ. સાથે સાથે All India Bar Examination related ઘણા બધા જે બેર એક્ટ છે એની આવી રીતે MCQની અંદર સિરીઝ આપણે બનાવેલી છે. યુટ્યુબ પર, યુટ્યુબની જે ચેનલ છે Ronak LLB, એના પર તમે વિઝિટ કરીને એકવાર જરૂર તેના વીડિયો જોઈ લેજો, જેથી કરીને આવનારી એક્ઝામ માટે તમને જરૂર મદદરૂપ થઈ શકે.